એકતાનગર ખાતે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં તારીખ પહેલી નવેમ્બરથી શરૂ થયેલ ભારત પર્વ બે હજાર પચીસના ત્રીજા દિવસે રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ઝાંખી કરતું આ ભારત પર્વ લોકો માટે એક ઉત્સવ સમાન બની ગયું છે. આ કાર્યક્રમ તારીખ પંદરમી નવેમ્બર સુધી ચાલશે અને મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી બનેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે વિશ્વમાં એકતા અને ગૌરવનું પ્રતીક બન્યું છે, જ્યાં દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સરકારશ્રીના સહયોગથી અહીં વિવિધ રાજ્યોના પ્રદર્શન સ્ટોલ, હસ્તકલા પ્રદર્શન અને ફૂડ સ્ટોલ દ્વારા સમગ્ર ભારતની વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિનો પરિચય કરાવવામાં આવ્યો છે. તેમણે ઉપસ્થિત સૌને વિનંતી કરી હતી કે પર્યાવરણનું જતન કરવા દરેક વ્યક્તિ પોતાના વતનમાં ઓછામાં ઓછા પાંચ વૃક્ષો વાવે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ નરેન્દ્રભાઈ મોદીને ટેગ કરીને પ્રેરણારૂપ અભિયાનમાં જોડાય. એકતાનગરની મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ સૌપ્રથમ સરદાર સાહેબની વિશ્વવિખ્યાત વિરાટ પ્રતિમાની માહિતી મેળવી અને તેમના જીવન ઉપર આધારિત શોર્ટ ફિલ્મ નિહાળી હતી. બાદમાં સરદાર સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના વ્યક્ત કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મુલાકાતે આવેલા પ્રવાસીઓ સાથે મંત્રીશ્રીએ હળવો વાર્તાલાપ કર્યો હતો અને યાદગાર તસવીરો પડાવી તેમની આ મુલાકાતની સ્મૃતિ રૂપે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી તરફથી વિશેષ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંત્રીશ્રીએ જંગલ સફારી પાસે આવેલા ભારત દર્શન પેવેલિયનની મુલાકાત લીધી હતી, જ્યાં વિવિધ રાજ્યોના પેવેલિયનોમાં તેમના પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ફૂડ ઝોનમાં મંત્રીશ્રીએ દેશના વિવિધ ભાગોની વાનગીઓનો સ્વાદ માણ્યો તેમજ લાઈવ સ્ટુડિયો કિચનની મુલાકાત પણ લીધી. સાથે જ હસ્તકલા વિભાગમાં વિવિધ રાજ્યોની પરંપરાગત અને નવીન હસ્તકળાઓની પણ પ્રશંસા કરી. દિવસના અંતે મંત્રીશ્રીએ ડેમ વ્યૂ પોઈન્ટ એક અને વેલી ઓફ ફ્લાવર્સ પાસે આવેલા સાંસ્કૃતિક મંચ ઉપર પંજાબ, GUJARAT સહિતના રાજ્યોની લોક સંસ્કૃતિ અને કલા પ્રસ્તુતિઓ નિહાળી હતી. પ્રકાશ પર્વ દરમિયાન રંગબેરંગી લાઇટિંગથી ઝળહળતો માહોલ સૌને મંત્રમુગ્ધ કરી ગયો હતો.
ભારત પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવાનું થયું છે, જેને દેશના રજવાડો જોડવાનું, જેને દેશની અખંડિતતા રાખવાનું જેને કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આજે આ એકથી એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અનેક તમામ રાજ્યોના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવાનું કામ જેમને કર્યું છે. અહીં કલ્ચરલ હોય, ક્રાફ્ટની વાત હોય, સ્ટોલની વાત હોય, ફૂડની વાત હોય, એમને કલ્ચરને આગળ વધારવાની વાત હોય, નેક્સ્ટ જનરેશન સાંસ્કૃતિક વારસો જાણી શકે એવું તમામ પ્રકારનું એક જ સ્થળ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ ભારત પર્વ બે હજાર પચીસ યોજાયો છે. મારી વિઝિટ દરમિયાન અનેક એવી વસ્તુઓ નવી જાણવા મળી છે અને GUJARAT અને ભારતભરના લોકો અહીંયા આવી અને આ પર્વ મનાવી રહ્યા છે. ફરી એકવાર આ પર્વ જોવા માટેની વિનંતી પણ કરું છું. ધન્યવાદ.